કચ્છ યુનિવર્સિટી ફરી એકવાર આવી વિવાદમાં. બીબીએ એમબીએના છાત્રોને 4 દિવસથી સરખા પેપર આપ્યા હોવાનો આરોપ. બે અલગ અલગ પરીક્ષામાં સરખા પેપર પૂછવામાં આવ્યા અને તેની જાણ પણ ચોથા દિવસના પેપરમાં થઈ. કચ્છ NSUIનો આરોપ છે કે 8 તારીખથી પરીક્ષા શરૂ કરાઈ, જેમાં સવારે 10:30થી 12:30 સુધી અને બપોર પછી 2:30થી 4:30 વાગ્યાના સેશનમાં પરીક્ષા લેવામાં આવી. સવારે સ્નાતકમાં બીબીએ સેમેસ્ટર 5ની અને બપોર પછી અનુસ્નાતકમાં એમબીએ સેમ 5ની પરીક્ષા લેવામાં આવે છે. શનિવાર સુધી બંને ડિગ્રીમાં 4 પેપર પૂર્ણ થયા, ચારે ચાર પેપર સમાન નીકળ્યા. જો કે પરીક્ષા નિયામકનો દાવો છે કે શનિવારે સરખા પેપરનો મામલો સામે આવ્યો. હવે એમબીએના 2 પેપર બાકી છે, જેમાં આવી ક્ષતિ ન થાય તેનું ધ્યાન રાખવામાં આવશે. તેમજ શનિવારે સરખા પેપર કેમ થયા તેની તપાસ ચાલુ છે. અગાઉના 3 દિવસ પેપર સરખા હોવાનો દાવો કરાયો છે, તે વેરીફાઈ કરવાનું ચાલુ છે. બેદરકારી દાખવનાર સામે કાર્યવાહી થશે.